કેવું લાગે હું પરબારું ખાવા.
અરે આખો ડબરો લઈ જાય.
આ
જે
કૂતરું હે ને ગુલ્ફી ખાવા આવ્યું હે, એ દઈ દે ના ગુલ્ફી. તો કેમ છો મિત્રો, બધા મજામાં? તો તમારા બધાનું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત કરું છું મારા એક નવા ભાંગેલા તૂટેલા વ્લોગ વિડીયોની અંદર. તો બધાને જય માતાજી અને જય દ્વારકાધીશ. આજે આપણે ક્યાં જવું ખબર? લગ્નમાં. અને કેના લગ્ન હે તો મને નથી ખબર, તને ખબર હે? હે, અને આ માથામાં શું પહેરી લીધું ટોપા જેવું? હે,
હેર સ્પા.
હેર સ્પા. આ ઘરે બેઠા
હમ
માથા મિત્રો ટોપા બોપા પહેરીને બેસી ગયો, ફૂલ તૈયારી હાલે.
બધું ઘરે જ રાખે.
હેર સ્પા મિત્રો આપણે એ કર્યું હતું હેર સ્પા લાઈફમાં પહેલી વાર. આ હે ને માથું હે ને ફૂલ ધગે હો, ખરેખર એમ થાય ઘા કરી દઉં એવું થઈ ગયું હતું હાવ. પછી કાઢીને આને દઈ દીધું, પછી તું રાખી. આ તો દીદી તો હજી તૈયારી નથી થઈ. આ થોડી તારે ઉતાવળ નથી કરવાની બેન,
ઉતાવળ મારે નહીં, તમારે કરવાનું.
પણ હજી તું તો તૈયારી નથી થઈ, હજી તારે નાવાનું બાકી.
એ થઈ જાય.
શું થઈ જાય? હું તો હમણાં પાંચ મિનિટમાં નાઈને નીકળી ગયો.
મારે બે જ મિનિટ થાય.
ખોટી હાવ. નાવા જાને શાની મુની નાવા જાને. કઈ નાવા જાય
થઈ જાય પછી.
તો એ થાય ક્યારે? એટલે
હમણાં.
સાચા
હમ.
ખાવાનું હતું હે ને મમ્મીને ને પપ્પાને, પણ અમારા બધા હરખુડા એવા રહ્યા ને, એ કે અમારે જ આવવું હે. મને ભેગો લીધો કે હાલો આપણે બધાને જ આવવું હે. મેં તમે ગયા હોત તો.
ના, હવે તમે જઈ આવો, તૈયાર થયા છો ને? તૈયાર થાવ ફટાફટ, હાલો.
હા
પાણી ગરમ થઈ ગયું છે તો ફટાફટ નાઈ આવો એટલે વહેલા નવરા થાવ એમ.
થઈ ગયું હે પાણી ગરમ.
હા,
હા, મારા મમ્મીને એવું ટોપો પહેરાવી દીધો. કેવું લાગે મમ્મી?
કે મમ્મી પહેરો તો કેવું લાગે કે ગરમ ગરમ મસ્ત કે મગજ ઠંડો થઈ જાય, ફ્રી થઈ જાય છે કે મમ્મી ધરાર પહેરાયું ઓલ કઈ.
ખરેખર મિત્રો બહુ મજા આવે. આમ ઠંડીમાં ગયા હોય ને આપણે, આમ ટાઈટ લાગતી હોય ને ત્યારે આ પહેરી લેવાનું, એટલે હાવ ફ્રી એમ. માં જો વાં હે ને રિમોટે આપ્યું હે, ત્યાંથી વધારે ને ધીમું ને એવું થાય. અને ગમે ત્યારે એવું થાય કે આપણે અહીંથી નથી બેહું ને વાં વહી જવું હે ગમે ત્યાં, વાંથી પીન કાઢીને સીધું ઓલા રૂમમાં. ફાઇનલી મિત્રો આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ અને અમારા હરખુડાઈ બધા થઈ ગયા છે કમ્પ્લીટ તૈયાર. તો હવે મિત્રો આપણે જવું છે પરબારું ખાવા. પરબારું જ કહેવાય ને મિત્રો, થઈ ગયા છે પોણા અગિયાર બરોબર. હજી આપણે ઘરેથી નીકળ્યા નથી, તો ચાલો કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો હવે આપણે નીકળવું છે કાટકોલા સાઈડ. મમ્મી અમે જાય છે.
Bye bye.
નિરાંતે આવજો ને વેલા આવજો.
હા સારું, તમે જાય છે હવે.
વેલા નીકળજો.
હા હાલો, હાલ પાખડાવું. મિત્રો પહોંચી ગયા આપણે કાટખોલા અને આમ જુઓ આ હેર સ્પા. આમાં ભાઈ ટુ વ્હીલમાં ના દેખાય. આ જોવો જ્યાં બધાને વાળ કરો હજી હેર સ્પા.
કેને
અન્ય મિત્રો વરાજો તૈયાર બૈયાર થઈને બેસી ગયો હે. આ ઘૈણું બૈણું જોતો સાચું હે ભાઈ,
સાચું સાચું, પ્યોર સાચું.
મને તો દેજે પહેરવા.
પાકું પાકું, લઈ જાજે ને.
અણવર સાહેબ સિમ્પલ થઈને કેમ બેઠા?
અમે ને અમે સાંજે તૈયાર થયા દાંડિયા રસમાં.
એવું હે ભાઈ, ભાગ દઈને આમાં અમને
અરે આખો ડબરો લઈ જા, બાપની ક્યાં કરે?
આખો ડબરો નહીં, બે હરખો ભાગ પાડી લે. લો હોનાની ઘડિયાળ ને વેટ્યું ને તલવાર હોનાની
ના ના, તલવાર માપે મેળે છે.
એવું હે. ભાઈનું કલેક્શન તો જો, ક્યાં ઘડિયાળ બતાવો. થયું ટાણા આમ ના હોય ગાંડા.
ભાઈ પાછા હવારીમાં આવીશું ટીવીમાં કોકની.
ચમચો રખાય ચમચો.
ના ના ભાઈ, હાથ અમારે ઓલા સમસા જાય.
કઈ ખાવા સિવાય?
હમ ના ના, આમાં
હજી નથી.
હા
હવા ખાઈ ગઈ, શું કેવાય?
ના, કઈ કામ નથી.
ભૂખડ. ફાઇનલી ભાઈ આપણી ડીશ આવી ગઈ છે. હાલે છે ને એમ છાશ તો લઈ આવો કોક.
લઈ આવું ને હમણાં.
આપણે ભાઈ પરબારું જમી લઈએ હવે. ફાઇનલી મિત્રો મસ્ત મજાનું જમીન નીકળી ગયા છીએ આપણે બારે અને હવે જવું છે ઠંડુ પીવા. હા આ બે ક્યાં ઠંડુ પીવું હોય કે અત્યારે શિયાળામાં ઠંડુ પીવાનું હોય?
તડકો હે ને, શિયાળો તો ભલે ને હોય.
તડકો તો હે, તમે ઘરે જમીન ઠંડુ પીવો હો? હે હા. તો મિત્રો ઠંડુ બંડુ પીને પછી આપણે નીકળી જવું છે સીધું ઘરે. તો કન્ટિન્યુ.
જે
ચેસ. કલાક થયા પીઓ હો, એટલી વાર લાગે સોડા પીતા? એ હું
ખાટી.
લીંબુ શરબત શરબત હું સોડા ખાટી ના આવે ને કેવી હોય તો મીઠી હોય?
મીઠી હોય લે.
હમ
હમ.
તમારા ઘરે બનાવતા હશો તમે મીઠી?
દુકાને
અહીંયા નથી તો.
નીંદર આવે છે.
હા, નીંદર આવે છે તો હમણાં ઘરે જઈને સુઈ જાય, બીજું શું હોય?
નીંદર આવે છે. હમ.
નીંદર આવતી હોય તો શું થઈ ગયું? હમણાં સીધા હું તો હવે ઘરે મારે સુઈ જવું છે થોડીક વાર, હું થાકી ગયો. મિત્રો માવો ખાઈ લઈ પછી આપણે જવું છે રસ્તામાં ફઈનું ઘર આવે ને ત્યાં, પછી ચા પાણી પીને આપણે સીધું નીકળી જવાનું છે ઘરે. તો મિત્રો કન્ટિન્યુ. ના ઘરે આવ્યા, સોડા બોડા પીધી અને આવ્યા તો ક્યારે ના એક એક ઝોલા મારી લીધા બધાએ. જો ને આને મોઢું ઉઠી જ છો ને હજી તો નથી સુતી. મિત્રો આપણે ખોટું ના કહ્યું, હું તો સુઈ ગયો કેમ કે ભાઈ બહારનું જમું ને એટલે મને તડકાની નીંદર બહુ આવે. મિત્રો આપણા ફઈના ઘરેથી હવે ઘર ભેગીનો થવાનો ટાઈમ થઈ ગયો છે, કેમ કે ભાઈ ફઈને જવાનું છે મેરેજમાં. હવે હું બધા જાશું ઘરે, તો કન્ટિન્યુ. વાહ, રામે રામ. કેવું લાગે તું મસ્તીનું?
હમ.
તો હે ને માટલા ગુલ્ફી દેખાય ગઈ ને, એક અમારે ખાવી છે. ખાવા સિવાય કઈ કામ ધંધો જ નથી. જે સારું દેખે ને એ ખાવું જોઈએ આને. જો તો કૂતરું છે ને ગુલ્ફી ખાવા આવ્યું છે, એ દઈ દે ના ગુલ્ફી
તમે દઈ ગયો ને,
દઈ દે. આ બિચારો જો તારા સામું જોઈને જ ઊભું છે. જો
તમે દઈ.
મિત્રો હમ પહોંચ ગએ અપને ઘર પે. મમ્મી હમ આ ગયે.
હમ
ક્યાં કરતી ક્યાં કરતી?
તમારા હાટું કંઈક લઈ આવી.
મસીને બેઠી.
ઓ હોતી નથી, અમે આવી ગયા હો.
આવી ગયા તમે? કેવી મજા આવી?
બહુ જ.
હમ.
આને પૂછો આ બધાને
કેવી મજા આવી?
થાકીને તૈયાર થઈ ગયા, એવી મજા આવી.
હમ.
થાકી ગઈ.
ને આટલી વારમાં થાકી ગયા તમે?
હમ.
હા.
આજના વિડીયોમાં એટલું જ. વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને પછી સબસ્ક્રાઈબ કરો. તો બધાને જય માતાજી અને બાય બાય.